જય હો, જય હો. હા મેલડી, હા હા મોજ, હા. એ મારો બાર બીજનો ધણી કાયમ આવો ને આવો ડ્રો કરાવરાવે મારો બાપ. હા, અને ડ્રોની અંદર જે કોઈ એજન્ટે જે મહેનત કરી છે એ મહેનત કરજો અને સરળ સકડું ફેરવો ને ટિકિટું સોંટી જાય ને એમ સોંટવા ન દેશો. ટિકિટું આમ પડી જાય, હલવી પડે પછી જ સકડું ફેરવો. તમે જેમ વધુ ફેરવશો એમ તો ટિકિટું એક ધારી સોંટી જાય છે. હા ભાઈ, એમ ફેરવો. બધાય જે કોઈ મહેમાન, જે કોઈ મિત્રો, જે કોઈ પધાર્યા હોય, ગાડીની ટિકિટ છે એ પણ તમે જોઈ લેજો. જે અહીંયા કણે ટિકિટો ખેંચાવડાવી છે, કાયદેસર જ ખેંચાવડાવવામાં આવે છે. ગાડીની ટિકિટ છે તોય તમે જોઈ લેજો. કોઈ પણ ટિકિટ આપણે અત્યાર લગી તમે ડ્રો જોયો હોય છે એ જ રીતે ઠેઠ લગી ગાડી પતે ત્યાં સુધી ડ્રો એ જ રીતે થાય છે. કોઈ જાતનો કાંઈ ફેરફાર કરવામાં આવશે નહીં. જેને ગાડી લાગશે એના દાંત કાઢીને આપી દેવાની છે. અને જે પોરના વિજેતા હતા ગાડીના, અમારા મિતેશભાઈ અહીં બેઠા છે, પૂછ લેજો તમ તારે. હા, હાલો, આવી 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 ઓ મારા વાલા, એચએફ ડિલક્સ આવી. જે ટિકિટ ખેંચો ને, ટિકિટ ખેંચો ને, હા, ઈવડી કાયદેસર આમાં દેખાડજો. હા, જય હો, એચએફ ડિલક્સ હો ભાઈ, અને કિસ્મત નસીબની વાત છે. આ તો લખાઈ ગયા હોય, જેથી ટિકિટો સંપાણી હોય ને મારા વાલા, તેથી આ ગાડી લખાઈ ગઈ હોય. બાકી અત્યારે લગી રાહ જોઈને આ ગાડી કોઈની બેઠી નથી. હા, અને જીની હશે ને એ મારા વાલા હમણે આવશે દાંત કાઢતા કાઢતા. હા હા, મારો બાર બીજનો ધણી, હા, મારું પોકરણ ગઢનું પીરાણું. હા હા, મોજ. હા, કેમેરા વાળા હરખું ફોકસ કરજો મારા વાલા. ઓકે, પેલા તો તમને ગામ કહી દઉં કે ગામ ધંધુકાની અંદર આ ગાડી જાય છે. ગામ ધંધુકાની અંદર ગાડી જાય છે. અને વિરલભાઈ મનોજભાઈ ચાવડા, વિનોદભાઈ મનોજભાઈ ચાવડા, ટિકિટ નંબર છે ખાલી ને ખાલી 56. ટિકિટ નંબર છે ખાલી ને ખાલી 56. વિરલભાઈ મનોજભાઈ ચાવડા અને ગામ છે ધંધુકા મારા વાલા. હા, હસ્તક છે એ અમારા લાલજીભાઈના હસ્તક છે મારા વાલા. એજન્ટ અહીં હાજર જ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.